શાપર-વેરાવળ વિસ્તારમાં શાંતિધામથી રીબડા ઇન્ડસ્ટ્રી ઝોન તરફ જતા માર્ગ પર આવેલ માધવ પોલીમર્સ કંપનીની અંદર વહેલી સવારે ભીષણ આગ લાગી હોવાનો બનાવ સામે આવ્યો હતો. આગ લાગ્યાની જાણ થતાં જ રાજકોટ, ગોંડલ અને શાપર વેરાવળની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવા માટે કામગીરી શરૂ કરી હતી. આ વિકરાળ આગના કારણે કારખાનાની અંદર રહેલ તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. આગ લાગવાનું સ્પષ્ટ કારણ હજુ સામે આવ્યું નથી, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ ગોંડલ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ માહિતી મેળવવા માટે તપાસ શરૂ કરી હતી. પોલીસ દ્વારા આગ લાગવાનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે.
મારું નામ સંદીપભાઈ છે, પેઢીનું નામ માધવ પોલીમર છે. અંદાજે સવારે 6 વાગે શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી છે. માણસનો એવો ફોન આવ્યો હતો. ફાયરની ગાડી લગભગ 4-5 આવી છે. ના, કોઈ જાનહાની નથી થઈ, માણસો બધા બહાર છે.
રાજકોટ ફાયર કંટ્રોલ રૂમમાં સવારે 6:43 ફાયર કોલ મળ્યો હતો કે રીબડા ગામના અંદર મહાદેવ પ્લાસ્ટિક કરીને એક કંપની છે, એમાં ફાયર થઈ છે. તો ફર્સ્ટ ટર્ન આઉટમાં અમારા કોઠારા ફાયર સ્ટેશનથી એક ફાયર ટેન્ડર અહીંયા ફોર્મ ટેન્ડર બોલાવેલો. અહીંયા પહોંચ્યા તો જોયું કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. માટે બીજા સેકન્ડ ટર્ન આઉટમાં બી કાલાવડ રોડ ફાયર સ્ટેશનનો એક ફાયર ટેન્ડર અહીંયા બોલાવેલો છે. ટોટલ 5 ફાયર ટેન્ડર અહીંયા કામગીરીમાં જોડાયેલા છે. એમાં રાજકોટ ફાયર બ્રિગેડના 2 ફાયર ટેન્ડર, ગોંડલ નગરપાલિકાના 2 ફાયર ટેન્ડર અને એક શાપર વેરાવળનો એક ફાયર ટેન્ડર અહીંયા હાજરમાં કામગીરીમાં ચાલુ છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. કોઈ પણ પ્રકારની ફાયર ફાઇટિંગ સિસ્ટમ અહીંયા લાગેલી છે નહીં અને પાણીનો સ્ત્રોત પણ થોડો દૂર હોવાથી સમય લાગી શકે છે.